સેટેલાઇટ વિસ્તારમાં દારૂની મહેફિલ ઝડપાઈ. શિવરંજની વિસ્તારમાં પીજી ફ્લેટમાં દારૂની મહેફિલ ઝડપાઈ છે. સંગાત ટાવરમાં સેટેલાઇટ પોલીસે દરોડા પાડ્યા. 6 યુવકો અને એક યુવતી દારૂની મહેફિલ માણતા ઝડપાયા છે. દારૂની 2 ખાલી બોટલ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે.
શિવરંજની વિસ્તારમાં સાત સંગાત એપાર્ટમેન્ટમાં દારૂની મહેફિલ ચાલી હતી અને આ મહેફિલમાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. આ સાત સંગાત એપાર્ટમેન્ટમાં 10મા માળે રાજ શાદીવાલાનો જે નેમ પ્લેટ મારેલી છે અને આ ફ્લેટની અંદર રાજ સાડીવાળા, તુષાર મહેતા, વિરેન્દ્ર સુથાર અને કલ્યાણ ગોપારામ ચૌધરી દારૂની મહેફિલ માણી રહ્યા હતા. તે ઉપરાંત અન્ય કેટલીક યુવતીઓ પણ હોવાની વાત હતી અને જેને લઈને દારૂની મહેફિલ દરમિયાન આ લોકો લાઉડલી મ્યુઝિક અને અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા હોવાને કારણે પોલીસ ફરિયાદ થઈ હતી અને સેટેલાઇટ પોલીસ દ્વારા અહીં રેડ પાડવામાં આવી હતી. રેડ પાડી અને 4 લોકો વિરુદ્ધમાં હાલમાં સેટેલાઇટ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન કરણ પ્રજાપતિ સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.